નમસ્કાર મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે લાલો જેવી ગુજરાતી ભાષામાં બનેલી ફિલ્મ લોકો સાથે એટલી ઘનિષ્ઠ રીતે કેમ જોડાઈ ગઈ? નો ડાઉટ, ફિલ્મ સારી હતી અને તેમાં ભગવાન શ્રી કૃષ્ણ તથા તેમના ભક્તની વાર્તા રજૂ કરવામાં આવી હતી, તે લોકોને ખૂબ ગમી. પરંતુ આવી પ્રકારની વાર્તાઓ તો અગાઉ પણ બની ચૂકી છે. ઉદાહરણ તરીકે ગયા વર્ષે આવેલી OMG 2. છતાં લાલો ફિલ્મને જે રીતે પ્રોત્સાહન અને પ્રેમ મળ્યો તે OMG 2ને કેમ ન મળ્યો? આ ફિલ્મમાં એવું શું ખાસ બતાવવામાં આવ્યું કે ગુજરાત જ નહીં પરંતુ આખો ભારત દેશ આ પિક્ચર જોવા માટે ઉત્સાહિત થઈ ગયો? ચાલો આજે આ વિષય પર વિગતવાર ચર્ચા કરીએ અને લાલો ફિલ્મ લોકો સુધી કયો મેસેજ પહોંચાડવા માંગતી હતી તે સમજીએ. લાલો ગુજરાતી સિનેમાની પહેલી એવી ફિલ્મ બની છે જેને 100 કરોડથી પણ વધુ કલેક્શન કર્યું છે. આજે તે કલેક્શનના મામલે પ્રથમ સ્થાને છે. અંદાજે ફિલ્મનું કુલ કલેક્શન 120 કરોડની આસપાસ પહોંચ્યું છે. ગુજરાતમાં હજી પણ એટલા થિયેટરો નથી કે કોઈ પિક્ચર સહેલાઈથી 100 કરોડનો આંકડો પાર કરી શકે. તેથી આવું ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ગુજરાતી પિક્ચરને હિન્દીમાં ડબ કરીને રિલીઝ કરવામાં આવે અને તે હિન્દી દર્શકો સુધી પહોંચે. હાલમાં જ એક ગુજરાતી પિક્ચર હિન્દીમાં ડબ કરી હતી. જો તે પિક્ચર યોગ્ય રીતે હિન્દી દર્શકો સુધી પહોંચી હોત તો કદાચ તે વધુ સફળ થઈ શકી હોત, પરંતુ એવું થયું નહીં અને ફિલ્મ માત્ર 16 કરોડ સુધી જ સીમિત રહી. અહીં હું વશ લેવલ 2ની વાત કરી રહ્યો છું. ફિલ્મ સારી હતી, પરંતુ પહેલા ભાગની તુલનામાં થોડી નબળી લાગી. એટલા માટે તે પહેલા ભાગની હાઇપને યોગ્ય રીતે કેપ્ચર કરી શકી નહીં. ઘણી આશા હતી કે આ ફિલ્મ કદાચ તમામ ગુજરાતી ફિલ્મોના રેકોર્ડ તોડી નાખશે, પરંતુ એવું બન્યું નહીં. કોઈને ખાસ ખબર પણ ન હતી અને અચાનક લાલો ફિલ્મ આવીને બધાના હોશ ઉડાવી ગઈ. મને પણ ખબર નહોતી કે લાલો નામની કોઈ Gujarati Film થિયેટરમાં ચાલી રહી છે. જ્યારે મેં ઇન્સ્ટાગ્રામ પર આ ફિલ્મને સંબંધિત ઘણી પોસ્ટ જોઈ ત્યારે ખબર પડી કે લાલો છેલ્લા 20-25 દિવસથી થિયેટરમાં ચાલે છે. શરૂઆતમાં ઘણા દિવસો સુધી આ પિક્ચર વિશે ખાસ કોઈ ચર્ચા નહોતી, પરંતુ જેમ જેમ ફિલ્મના કેટલાક સીન ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થવા લાગ્યા તેમ તેમ લોકોનું ધ્યાન આ ફિલ્મ તરફ ગયું. પહેલાં તો ગુજરાતમાં જ આ પિક્ચર વાયરલ થઈ, પછી ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં પણ તેની પ્રશંસા થવા લાગી. ધીમે ધીમે ફિલ્મ આખા ભારતભરમાં છવાઈ ગઈ. એવું કહેવું ખોટું નહીં હોય કે લોકો આ ફિલ્મ જોવા માટે અત્યંત ઉત્સાહિત થઈ ગયા. જ્યાં ફિલ્મ લાગેલી નહોતી ત્યાં પણ તેને લગાવવાની માંગ શરૂ થઈ ગઈ. શાયદ ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું હશે કે કોઈ ફિલ્મ થિયેટરમાંથી ઉતરવાના કગાર પર હતી અને અચાનક વાયરલ થઈને આખા ભારતને પોતાના ફેન બનાવી લીધા. હવે સવાલ એ છે કે આ ફિલ્મમાં એવું શું અલગ હતું જે લોકોએ તેને દિલથી સ્વીકારી લીધી? સૌપ્રથમ, આ ફિલ્મ સંપૂર્ણ ફેમિલી ફ્રેન્ડલી હતી.
તેમાં એવા કોઈ દ્રશ્યો કે ડાયલોગ નહોતા જે પરિવાર સાથે જોવામાં ઓકવર્ડ લાગે. પરિવાર સાથે આરામથી જોઈ શકાય તેવી ફિલ્મ હતી, જે OMG 2માં નહોતું. લાંબા સમય બાદ આવી કોઈ ફિલ્મ આવી જે આખો પરિવાર સાથે બેસીને જોઈ શકાય. બીજું, ફિલ્મમાં ભગવાન અને તેમના ભક્ત વચ્ચેનો જે ભાવ, લાગણી અને સંબંધ દર્શાવવામાં આવ્યો છે તેને લોકોને ખૂબ જ આકર્ષ્યા. ફિલ્મની કહાની લોકોને તેમની પોતાની સામાન્ય જિંદગી સાથે જોડાયેલી લાગી. આ તો હું છું એવું અનુભવ થવા લાગ્યો. આ ફિલ્મ જોવાથી ભગવાન પ્રત્યે એક અલગ જ પ્રેમ અને ભાવના જાગી ઉઠે છે. ઘણા સમયથી લોકો આવી ફિલ્મોની રાહ જોઈ રહ્યા હતા અને અચાનક લાલો આવી ગઈ. લોકો જ્યારે ફિલ્મ જોઈને થિયેટરની બહાર નીકળતા ત્યારે તેમની આંખોમાં આંસુ અને દિલમાં અજાણી ખુશીની ઝળહળાટ જોવા મળતી. આવી ફિલ્મો આવવી જોઈએ જેથી આખો પરિવાર સાથે મળીને સિનેમા જોઈ શકે. લાલો માત્ર ગુજરાતી સિનેમાની શ્રેષ્ઠ ફિલ્મોમાંથી એક નથી, પરંતુ તેને લોકોનો અઢળક પ્રેમ પણ મળ્યો છે. સુંદર ભાવનાઓ સાથે બનાવેલી, દિલને સ્પર્શી જાય એવી એક અદ્ભુત ફિલ્મ છે. બાકી તમે કહો, તમે આ ફિલ્મ જોઈ કે નહીં? કમેન્ટ કરીને જરૂર જણાવજો. બાકી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ.